પાટનગર ગાંધીનગરમાં આવતીકાલે વિધિવત રીતે વાઇબ્રન્ટ સમિટનું ઓપનિંગ થવાનું છે, પરંતુ તે પહેલા આજનો દિવસ ખૂબ જ ખાસ છે, કારણ કે આજે બેઠકોનો ધમધમાટ, બેઠકોનો દોર ચાલી રહ્યો છે. મહાત્મા મંદિરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક બાદ એક એવી મહત્વપૂર્ણ બેઠક કરી રહ્યા છે. બપોરે એક વાગે રાજભવન માટે તેઓ રવાના થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બપોરનું ભોજન રાજભવન ખાતે જ આરોગશે અને બપોરે ત્રણ કલાકે ટ્રેડ શોના ઉદઘાટન માટે તેઓ રાજભવનથી રવાના થશે. આજે ગ્લોબલ ટ્રેડ શોનું ઓપનિંગ થવાનું છે અને આ ઉદ્ઘાટન કરશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખુદ પોતાના સ્વહસ્તે. તો આવતીકાલે તો વાઇબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસનો શુભારંભ થવાનો જ છે, પરંતુ તે પહેલા આજે અનેક એવી બેઠકોનો ધમધમાટ ચાલી રહ્યો છે. એક બાદ એક જે દેશના પ્રતિનિધિમંડળ આવી રહ્યા છે તેઓ ક્યાંક અહીં બેઠકોનો દોર કરી રહ્યા છે, તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પણ મહાત્મા મંદિર ખાતે ઉપસ્થિત રહીને મહત્વપૂર્ણ બેઠક તેઓ પણ કરી રહ્યા છે. જો કે એક બાદ એક જ્યારે આ બેઠક સંપન્ન થઈ રહી છે ત્યારે અન્ય દેશ સાથેના જે વ્યાપારિક સંબંધો છે, રોજગારીની વિપુલ તક છે, તેને પણ બહોળો અવકાશ મળી રહ્યો છે. આ વાઇબ્રન્ટ સમિટ દસમી વાઇબ્રન્ટ સમિટ છે કે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં મળી રહી છે. આવતીકાલે વિધિવત રીતે સવારે તેનું ઓપનિંગ કરવામાં આવશે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે તેનું ઉદ્ઘાટન થશે, પરંતુ બેઠકોનો જે ધમધમાટ ચાલી રહ્યો છે, કારણ કે ગુજરાતમાં પ્રી વાઇબ્રન્ટ સમિટ અંતર્ગત પણ અનેક એવા એમઓયુ પર હસ્તાક્ષર થયા છે. લાખો કરોડોના બિઝનેસ ગુજરાતને મળ્યા છે. ગુજરાતમાં વિપુલ એવી રોજગારીની તક પણ ઉપલબ્ધ થઈ રહી છે. અનેક દેશના પ્રતિનિધિ મંડળ અને અનેક દેશના જે સીઈઓ છે, મોટા ઉદ્યોગપતિ છે, તેઓ પણ અહીં ઉપસ્થિત રહ્યા છે. એક બાદ એક પ્રતિનિધિ આવી રહ્યા છે, ગુજરાતના મહેમાન બની રહ્યા છે. તેવામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પણ બેઠકો કરવામાં આવી રહી છે. વધુ વિગતો સાથે જોડાઈ ચુક્યા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, એક બાદ એક બેઠકોનો દોર કરી રહ્યા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. અત્યાર સુધીમાં કેટલી બેઠક અને બેઠકને લઈને શું અપડેટ?
પ્રધાનમંત્રી Narendra Modi vibrant Gujarat global summit અંતર્ગત અલગ અલગ બેઠકો અલગ અલગ મલ્ટીનેશનલ ગ્લોબલ કંપનીઓના સીઈઓ સાથે કરી રહ્યા છે. અલગ અલગ રાષ્ટ્રાધ્યક્ષો સાથે પણ તેમની બેઠક જે છે તે મહાત્મા મંદિર ખાતે યોજાઈ છે. પાછળની હું આ મુવમેન્ટ જે થઈ રહી છે તેના દ્રશ્યો પણ સાથે બતાવીશ. ખાસ કરી થોડા સમય પહેલા પીએમ મોદીએ મારુતિ સુઝુકીના પ્રેસિડેન્ટ સાથે પણ મુલાકાત કરી છે. સુઝુકીના પ્રેસિડેન્ટ તિશિહિરો સુઝુકી કે જેમની સાથે મુલાકાત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરી. આ ઉપરાંત જાપાનના વાઇસ Prime Minister of Economies Hosaka Shin સાથે પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મુલાકાત કરી છે. ગુજરાતમાં વધતા જાપાનની રોકાણ સંદર્ભની બાબતની તેમણે પ્રશંસા કરી. સાથે સાથે ગુજરાતમાં ગ્રીન હાઇડ્રોજન અને ઈ વ્હીકલ તથા સેમિકન્ડક્ટરના રોકાણની શક્યતા સંદર્ભે પણ ચર્ચા જે છે તે કરવામાં આવી છે. આ ઉપરાંત ડીપી વર્લ્ડના સીઈઓ સુલતાન અહેમદ બિન સુલેમાન સાથે પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બેઠક કરી છે, મુલાકાત કરી છે ગુજરાતમાં રોકાણ સંદર્ભને લઈને. આ ઉપરાંત માઇક્રોટેકના પ્રેસિડેન્ટ અને સીઈઓ સંજય મલ્હોત્રા સાથે પણ પ્રધાનમંત્રીએ મુલાકાત કરી છે. મહાત્મા મંદિર ખાતે માઇક્રોટેકના સાણંદ ખાતે સ્થપાઈ રહેલા પ્રથમ પ્લાન્ટમાં કેન્દ્ર અને રાજ્ય સરકારના સંપૂર્ણ સહકાર સંદર્ભે પણ આ બેઠકની અંદર મહત્વની ચર્ચા જે છે તે કરવામાં આવી. આ ઉપરાંત પ્રસૂન મુખર્જી સાથેની પણ મુલાકાત થઈ છે, જે પ્રેસિડેન્ટ ઓફ યુનિવર્સિટી સક્સેસ અને Vice Chairman South Asia Business ગ્રુપના ચેરમેન છે. તેમની સાથે મુખ્યમંત્રીએ બેઠક જે છે તે કરી છે. અહીં પણ આપ જોવો છો તે પ્રકારની તમામ પોલીસ બંદોબસ્ત સહિતની સમીક્ષા જે છે તે પણ અત્યારે હાલ રેન્જ આઈજી તરફથી કરવામાં આવી રહી છે. અલગ અલગ બેઠકો, અલગ અલગ દ્વિપક્ષીય વાર્તાલાપો સહિતની કામગીરી જે છે તે હાલ મહાત્મા મંદિરની અંદર ચાલી રહી છે અને જેની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હાજર છે અને થોડા સમયમાં તેઓ અહીંથી રવાના થશે, રાજભવન જશે, જ્યાં તેમનો બપોરના ભોજનનો કાર્યક્રમ છે. ત્યારબાદ તેઓ ફરી એકવાર ટ્રેડ શોના ઉદ્ઘાટન માટે જશે અને ત્યારબાદ ફરી એકવાર તેઓ મહાત્મા મંદિર પરત ફરશે અને ત્યારબાદ પણ અલગ અલગ બેઠકો જે છે તે યોજાશે તેવી એક શક્યતાઓ જોવાઈ રહી છે.
જી જી નિકુંજ, આપણી પાસેથી પડે પડતા અપડેટ મેળવતા રહીશું. હાલ આપનો આભાર. તો એક બાદ એક બેઠકોને સંપન્ન કરી રહ્યા છે મહાત્મા મંદિર ખાતે ઉપસ્થિત વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને આગળ પણ બેઠકોનો દોર આ જ પ્રકારે યથાવત રહેવાનો છે.